છે મિત્રો. મિત્રો, કોમેન્ટ કરતા રહેજો, લાઈક કરતા રહેજો. મિત્રો, આજે વાડી ઘુમરો મારવા આવ્યો છું સાતમના દિવસે. મિત્રો, લાઈક કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો. કોઈ પણ ભાઈઓ કોમેન્ટ કરો તો ભાઈ ગુજરાતીમાં કરજો, ઇંગ્લિશ બહુ આવડતું નથી મિત્રો. જય માતાજી, સાતમના લાખ લાખ વંદન મિત્રો. અમારી લાઈવમાં તમારું સ્વાગત છે મિત્રો. કોઈ પણ મિત્રો ભાઈ કોમેન્ટ લખો તો ભાઈ ગુજરાતીમાં લખજો, ઇંગ્લિશ બહુ આવડતું નથી મિત્રો. કેમ છો મિત્રો? મજામાં હશો? લાઈક કરજો, કોમેન્ટ કરજો મિત્રો. અમારી લાઈવમાં તમારું સ્વાગત છે મિત્રો. ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો. કેમ છો મિત્રો? છો ક્યાંથી જોવો છો મિત્રો? જરાક જણાવજો મિત્રો. અમારી લાઈવમાં તમારું સ્વાગત છે મિત્રો. મિત્રો, કોમેન્ટ લખો તો ભાઈ ગુજરાતીમાં લખજો, ઇંગ્લિશ બહુ આવડતું નથી ભાઈ. કેમ તમારે સાતમ પાણી સારા આવ્યા ને મિત્રો? જરાક કોમેન્ટમાં જણાવજો ભાઈ. અમારી લાઈવમાં તમારું સ્વાગત છે મિત્રો. કોમેન્ટ કરતા રહેજો, લાઈક કરતા રહેજો ભાઈ. અમારી લાઈવમાં તમારું સ્વાગત છે મિત્રો. કેમ છો મિત્રો? મજામાં હશો? વરસાદ પાણી કેવા છે મિત્રો? જરાક કોમેન્ટમાં જણાવજો ભાઈ. લાઈક કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો મિત્રો. આજે મિત્રો વાડી આવ્યો છું સાતમનો, વાડી જરાક ચક્કર મારી આવું. મેં કહી કોઈ ઢોર બોર આવ્યા નથી ને ભાઈ, એ હારું ચક્કર મારવા આવ્યો ભાઈ. વાડી આવીને લાઈક કર્યું મિત્રો. કોઈ પણ મિત્રો જોતા હોય ને મારા લાખ લાખ વંદન ભાઈ. લાઈક કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો મિત્રો. કોઈ પણ મિત્રો ભાઈ જોતા હોય તો મિત્રો ગુજરાતીમાં કોમેન્ટ કરજો, ઇંગ્લિશ બહુ આવડતું નથી ભાઈ. અમારી લાઈવમાં તમારું સ્વાગત છે મિત્રો. ક્યાંથી જોવો છો મિત્રો? જરાક કોમેન્ટમાં જણાવજો ભાઈ. અમારી લાઈવમાં તમારું સ્વાગત છે મિત્રો. કોઈ પણ મિત્રો જોતા હોય ભાઈ તો એને મારા લાખ લાખ વંદન. જય માતાજી, જય મુરલીધર. અમારી લાઈવમાં તમારું સ્વાગત છે મિત્રો. કોઈ પણ મિત્રો જોતા હોય એને લાખ લાખ વંદન ભાઈ. અમારી લાઈવમાં તમારું સ્વાગત છે મિત્રો. ભાઈ, કોઈ પણ કોમેન્ટ કરો તો ભાઈ ગુજરાતીમાં લખજો ભાઈ, ઇંગ્લિશ બહુ આવડતું નથી ભાઈ. ભાઈ, લાઈક કર્યું છે ભાટિયાની બાજુમાં કેનડી ગામ, ત્યાંથી લાઈક કર્યું છે ભાઈ. બરોબર, કેનડી ગામથી.
એમાં કોમેન્ટ આવી છે, રાખો રાખો અને અમારા સમુદાયની. નમસ્તે નમસ્તે ભાઈ, નમસ્તે નમસ્તે ભાઈ. ઇંગ્લિશમાં નામ છે તો નામ તો નથી આવડતું ભાઈ, પણ નમસ્તે નમસ્તે ભાઈ. કેમ છો મિત્રો? મજામાં છો? અમારી લાઈવમાં તમારું સ્વાગત છે મિત્રો. કોઈ પણ ભાઈ કોમેન્ટ લખો તો ગુજરાતીમાં લખજો, ઇંગ્લિશ બહુ આવડતું નથી ભાઈ. અમારી લાઈવમાં તમારું સ્વાગત છે મિત્રો. કોઈ પણ મિત્રો ભાઈ જોતા હોય તો કોઈ પણ જોતા હોય તો ભાઈ કોમેન્ટ કરો તો ગુજરાતીમાં કરજો, ઇંગ્લિશ બહુ આવડતું નથી ભાઈ. મિત્રો, લાઈક કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો, સબસ્ક્રાઈબ કરતા રહેજો ભાઈ. અમારી લાઈવમાં તમારું સ્વાગત છે મિત્રો. અમારી લાઈવમાં તમને તમારા લાખ લાખ વંદન, ખૂબ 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 અભિનંદન. અમારી લાઈવમાં તમારું સ્વાગત છે મિત્રો. કોઈ પણ મિત્રો જોતા હોય તો લાખ લાખ વંદન ભાઈ. અમારી લાઈવમાં તમારું સ્વાગત છે મિત્રો. કોમેન્ટ ભાઈ, ક્યાંથી જોવો છો જરાક મિત્રો જણાવજો. અને કોમેન્ટ લખો તો ભાઈ ગુજરાતીમાં લખજો, ઇંગ્લિશ બહુ આવડતું નથી ભાઈ. બરોબર. અમારી માંડવી જો આવી છે ભાઈ મિત્રો, માંડવી. અમારી લાઈવમાં તમારું સ્વાગત છે મિત્રો. મેં લાઈક કરી ભાઈ, લાખ લાખ વંદન ભાઈ. લાઈક કરી બદલ ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર ભાઈ તમારો, ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો. ક્યાંથી જોશો મિત્રો જરાક જણાવજો ભાઈ. અમારી લાઈવમાં તમારું સ્વાગત છે મિત્રો. કોઈ પણ મિત્રો જોતા હોય તો એને મારા લાખ લાખ વંદન ભાઈ. કોઈ પણ મિત્રો ભાઈ કોમેન્ટ કરો તો ગુજરાતીમાં કરજો મિત્રો. નામ તો જય માતાજી ભાઈ, જય માતાજી. નામ તો આવડ્યું પણ ભાઈ ઇંગ્લિશમાં છે એટલે નામ તો વાંચતા ના આવડે, પણ જય માતાજી, જય માતાજી ભાઈ, લાખ લાખ વંદન ભાઈ. લાઈવમાં, અમારી લાઈવમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર તમારો. જસદણ તાલુકા ભાઈ, જસદણ વાળાને મારા લાખ લાખ વંદન. અમારી લાઈવમાં તમારું સ્વાગત છે મિત્રો. અમારી લાઈવ જોવા બદલ ખૂબ ખૂબ આભાર તમારો. અમારી લાઈવમાં તમારું સ્વાગત છે મિત્રો. મિત્રો, કોમેન્ટ કરતા રહેજો, લાઈક કરતા રહેજો, સબસ્ક્રાઈબ કરતા રહેજો મિત્રો. પછી ક્યાંથી છો? માળિયા હાટીના. ઉકાભાઈ કેમ છો? ઓ ભાઈ, એકદમ મજામાં ભાઈ. તમે કેમ છો મિત્રો? મજામાં છો? ઉકાભાઈ એકદમ મજામાં છે ભાઈ. આજ વાડીએ આવ્યો છું સાતમના દિવસે અને વાડીએથી જો આ માંડવી છે અમારી ભાઈ, અને માંડવીમાં બેઠા બેઠા મિત્રો લાઈક કર્યું છે ભાઈ. અને કોમેન્ટ મિત્રો લખો તો જરાક ગુજરાતીમાં લખજો અને ક્યાંથી જોશો ભાઈ મિત્રો જરાક જણાવજો, બરોબર? ઇંગ્લિશ બહુ આવડતું નથી ભાઈ, બરોબર?
તાલુકો ગીર કટાળાથી રાઠોડ અમીરભાઈ. અમીરભાઈ, જય માતાજી, જય માતાજી. અમીરભાઈના રામ રામ. જય માતાજી અમીરભાઈ, જય મુરલીધર, જય મુરલીધર, જય મુરલીધર ભાઈ. તાલુકો ગીર ગઢડા, અમરેલી જિલ્લો. અમે પણ ખેતી જ કરીએ ભાઈ. ખેતી કરો, મારા લાખ લાખ વંદન ભાઈ. ભગવાન તમને ઘણું આપે મિત્રો. અમારી લાઈવમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો. અમારી લાઈવમાં તમારું સ્વાગત છે મિત્રો. આ મિત્રો આપણી માંડવી છે ભાઈ. મિત્રો, માંડવીમાં આવી અને લાઈવ કર્યું છે ભાઈ. અને કોઈ પણ મિત્રો જોવું તો ભાઈ ગુજરાતીમાં લખજો, ઇંગ્લિશ બહુ આવડતું નથી ભાઈ. મેં લાઈવ કર્યું છે કેનેડી, કલ્યાણપુર તાલુકાનું કેનેડી ગામ છે. કેનેડી ગામની વાડી જઈ અને વાડીએથી ભાઈ લાઈવ કર્યું છે. અને નામ છે ઉકાભાઈ ગોવિંદભાઈ નકુમ મિત્રો, બરોબર. અમે પણ ખેતી જ કરીએ ભાઈ, લાખ લાખ વંદન. વરસાદ પાણી કેમ છે? વરસાદ પાણી મિત્રો હજી છે નહીં, પણ મોલાત પણ હજી બહુ હુકાતી નથી. તાતા બેકદીમાં ભગવાન કરીએ તો મેં આવી જાય ભાઈ. અમારી લાઈવમાં જોડાવા બદલ ખૂબ ખૂબ તમારો આભાર ભાઈ. ભાઈ, લાઈક કરતા રહેજો, કોમેન્ટ મિત્રો કરતા રહેજો, સબસ્ક્રાઈબ કરતા રહેજો મિત્રો. અમારી લાઈવમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો. અમારી લાઈવમાં જોડાવા બદલ લાખ લાખ વંદન ભાઈ. મિત્રો, કોમેન્ટ કરો તો ભાઈ ગુજરાતીમાં કરજો અને નામ જરાક જણાવજો ભાઈ, ક્યાંથી જોવ છો મિત્રો. વરસાદ છે કે નહીં ભાઈ? વરસાદ તો હજી તો નથી, પણ હું હજી બહુ પાવાની કંઈ બહુ જરૂર નથી ભાઈ. અમારી લાઈવમાં તમારું સ્વાગત છે મિત્રો, લાખ લાખ વંદન. કોઈ પણ મિત્રો જોતા હોય તો ભાઈ કોમેન્ટ કરજો ભાઈ, ક્યાંથી જોશો અને વરસાદ પાણી તમારે છે નહીં મિત્રો, જરાક જણાવજો ભાઈ. અમારે અત્યારે હજી તો વરસાદ પાણી છે નહીં અને બહુ કંઈ ખાસ જરૂરી નથી મિત્રો. હજી માંડવીમાં કંઈ બહુ હુક છે નહીં. અમુક કોકે કોકે પાણી કાઢ્યા હે, અમુકે નથી કાઢ્યા ભાઈ. તમારું નામ શું? મારું નામ ભાઈ ઉકાભાઈ છે, ઉકાભાઈ ગોવિંદભાઈ નકુમભાઈ. અમારી લાઈવમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર તમારો ભાઈ, લાખ લાખ વંદન ભાઈ. મિત્રો, લાઈક કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો ભાઈ. મિત્રો, અમારી લાઈવમાં જોડાવા બદલ ખૂબ ખૂબ તમારો આભાર, આભાર વ્યક્ત કરું છું મિત્રો. રામ રામ કાકા. અરે ભાઈ, રામ રામ કાકા ભાઈ. અમારી લાઈવમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર ભાઈ. જય માતાજી, જય રામાપીર. અમારી લાઈવમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો. લાખ લાખ વંદન મિત્રો. મિત્રો, વાડીમાં બેઠા બેઠા લાઈવ ઉતારું છું ભાઈ. અમારી લાઈવમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર. આ મિત્રો અમારી માંડવી છે મિત્રો. એક પાણી એક પડામાં કાઢ્યું, હજી બીજા પડા બાકી છે પાવાનું અને હજી બહુ પણ હુકે નથી મિત્રો, બરાબર.
રામ કાકા ભાઈ, નામ તો ઇંગ્લિશમાં છે ભાઈ, આવડે નહીં, પણ રામ રામ ભાઈ કાકા, જય શ્રી કૃષ્ણ ભાઈ. કેમ છો મિત્રો, મજામાં છો? અમારી લાઈવમાં જોડાવા બદલ ખૂબ ખૂબ તમારો આભાર. મિત્રો, લાઈક કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો. અમારી લાઈવમાં તમારું સ્વાગત છે મિત્રો. આપણું ગામ છે ભાઈ કેનેડી. મિત્રો, લાઈક કરવા બદલ ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો. અમારી લાઈવમાં જોડાવા બદલ ખૂબ ખૂબ લાખ લાખ વંદન મિત્રો. અબે કાલે જામુન લાઈક કરી દીધું ભાઈ, ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો. લાઈક કર્યું ખૂબ, એ બદલ ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો. અમારી લાઈવમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર. મારા લાખ લાખ વંદન. ભગવાન તમને જાજુ આપે મિત્રો, એવા મારા આશીર્વાદ છે મિત્રો. લાખ લાખ વંદન. કાલુપતુ, જય ભાઈ કાલુપતિને મારા રામ રામ, લાખ લાખ વંદન મિત્રો. જય માતાજી. અમારી લાઈવમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર મિત્રો. જય માતાજી. અમારી લાઈવમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર તમારો. લાઈક કરી દીધું છે ભાઈ. નામ તો આમાં ઇંગ્લિશમાં આવડે, પણ બહુ વાંચતા ના આવડે મિત્રો, <laughs> એટલે બહુ ખ્યાલ ન પડે ભાઈ. ક્યાંથી જોવો છો મિત્રો, જરાક જણાવજો. અમારી લાઈવમાં તમારું સ્વાગત છે મિત્રો. લાખ લાખ વંદન મિત્રો. નામ તો આવડ્યું પણ ભાઈ ઇંગ્લિશમાં છે ભાઈ. કોઈ પણ મિત્રો ભાઈ જોડાણા હોય ને, લાખ લાખ મારા વંદન. જય માતાજી. મજાક કર રહા થા છોરી, મજાક કર રહા થા છોરી. મિત્રો, અમારી લાઈવમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર મિત્રો. લાખ લાખ વંદન તમને ભાઈ. લાઈક કરતા રહેજો મિત્રો, કોમેન્ટ કરતા રહેજો મિત્રો. 100 લાઈક કરી નાખી ફટાફટ ભાઈ, લાખ લાખ વંદન ભાઈ. 100 લાઈક કરી લે, ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ ધન્યવાદ. અમારી લાઈવમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર તમારો મિત્રો. અમારી લાઈવમાં જોડાવા બદલ ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો. લાઈક કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો મિત્રો. અમારી લાઈવમાં તમારું સ્વાગત છે મિત્રો. જીવાભાઈ, જીવાભાઈ થરા, જીવાભાઈ જય માતાજી, જય માતાજી. કેમ છો જીવાભાઈ, મજામાં છો? અમારી લાઈવ જોવા બદલ ખૂબ ખૂબ તમારો આભાર, આભાર, ધન્યવાદ મિત્રો. લાખ લાખ વંદન. જીવાભાઈ બનાસકાંઠા, બનાસકાંઠાથી જીવાભાઈ જોડાણા. જીવાભાઈ લાખ લાખ વંદન ભાઈ. અમારી લાઈવમાં તમારું સ્વાગત છે ભાઈ. આપણે તો દેવભૂમિ દ્વારકાની બાજુમાં આવી ગયા ભાઈ, દેવભૂમિ દ્વારકાની બાજુમાં ભાઈ.
લાખ લાખ વંદન ભાઈ, જય માતાજી, જય માતાજી ભાઈ. કોઈ પણ લાઈવમાં જોડાણા હોય એને લાખ લાખ મારા વંદન ભાઈ. જય માતાજી, જય માતાજી. અમારી લાઈવમાં તમારું સ્વાગત છે મિત્રો. લાઈક કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો ભાઈ. લાઈવમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર તમારો ભાઈ, ધન્યવાદ. મિત્રો, વરસાદ છે? મિત્રો, વરસાદ હજી તો છે નહીં, પણ વરસાદની આમ તૈયારી થઈ રહી એવું બધું લાગી રહ્યું છે. એટલે 2-5 દીમાં કદાચ વરસાદ આવી જાય ભાઈ, એવું લાગે છે ભાઈ. અમારી લાઈવમાં તમારું સ્વાગત છે મિત્રો. કોમેન્ટ કરતા રહેજો મિત્રો, લાઈક કરતા રહેજો, શેર કરતા રહેજો મિત્રો. અમારી લાઈવમાં તમારું સ્વાગત છે મિત્રો. પાટણ હું છું ભાઈ, પાટણથી જોઈ એને મારા લાખ લાખ વંદન ભાઈ. અમારી લાઈવમાં જોડવા બદલ ખૂબ ખૂબ આભાર મિત્રો. કેમ છો મિત્રો, મજામાં હશો? અમારી લાઈવમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર તમારો. લાઈક કરતા રહેજો ભાઈ, કોમેન્ટ કરતા રહેજો. જય શ્રી કૃષ્ણ ભાઈ. અમારી લાઈવમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર મિત્રો. લાઈક કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો ભાઈ. લખો તો ભાઈ ઇંગ્લિશમાં, ગુજરાતીમાં લખજો, ઇંગ્લિશ બહુ આવડતું નથી ભાઈ. અમારી લાઈવમાં તમારું સ્વાગત છે મિત્રો. અમારી લાઈવમાં તમારું સ્વાગત છે મિત્રો. ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ ધન્યવાદ. કેમ થયું ભાઈ? બહુ ઉકલતું નથી ભાઈ. રોજ ક્યારે લાઈવ કરો છો મિત્રો? ક્યાંય બહુ કંઈ નક્કી નહીં ક્યારે લાઈવ ભાઈ, કંઈ ઘરે જઈ મેળ આવે તો આવે ભાઈ, ટાઈમ મળે ત્યારે લાઈવ મિત્રો કરું છું હું. લાઈવનો કોઈ ફિક્સ ટાઈમ નથી ભાઈ. અમારી લાઈવમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર મિત્રો. કોમેન્ટ કરતા રહેજો ભાઈ, લાઈક કરતા રહેજો. અમારી લાઈવમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર. જય માતાજી, જય રામોપીર. નમસ્તે, નમસ્તે ભાઈ, નમસ્તે. નામ તો ઇંગ્લિશમાં હે ભાઈ, બહુ વાંચતા ના આવડે, પણ નમસ્તે ભાઈ. અમારી લાઈવમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો. અમારી લાઈવમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર તમારો. લાઈક કરતા રહેજો મિત્રો, કોમેન્ટ કરતા રહેજો. અમારી લાઈવમાં તમારું સ્વાગત છે મિત્રો. નમસ્તે, નમસ્તે ભાઈ.